રાવણે અયોધ્યા પર હુમલો કેમ ન કર્યો? આ સત્ય જાણીને તમે ચોંકી જશો. નમસ્કાર મિત્રો, આપ સૌ દર્શક ભાઈઓનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Divines Tales ગુજરાતીમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમે કદાચ નહીં સાંભળી હોય, અને જો સાંભળી હશે તો પણ પ્રથમ વખત સાંભળતા હશો, અને જેને આ વાતની જાણ હશે તે માટે આ સારી વાત છે. આજના વિડીયોનો વિષય છે, શીર્ષક છે કે રાવણે અયોધ્યા પર હુમલો કેમ ન કર્યો? શું રાવણ અયોધ્યા પર હુમલો કરવા નહોતો ઈચ્છતો કે પછી તેને કોઈ એવો ભય હતો, ડર હતો, જેના કારણે તેણે અયોધ્યા પર ક્યારે હુમલો ન કર્યો? ઘણા રાજ્યો પર તેણે હુમલો કર્યો, ઘણા રાજાઓને હરાવ્યા. તે જે રાજ્યમાં જતો ત્યાં હુમલો કરી દેતો અને તે રાજાને હરાવી દેતો અને વિજય પ્રાપ્ત કરી લેતો. એટલે કે રાવણ એક વિશ્વ વિજેતા બની ગયો હતો, પરંતુ તેણે અયોધ્યા પર યુદ્ધ કરવા માટે ક્યારે હુમલો ન કર્યો. તો મિત્રો, આનું રહસ્ય શું હતું? મિત્રો, રામાયણમાં સ્પષ્ટપણે કહેવાયું છે કે કથા હોય કે શીખ, જો તને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. તેથી જ વિડીયોને અંત સુધી જુઓ અને જો તમે સાચા સનાતની છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખીને તમારી ભક્તિ વ્યક્ત કરો. તો ચાલો મિત્રો, આજની પવિત્ર કથા શરૂ કરીએ. પ્રિય દર્શકો, વાત તે સમયની છે જ્યારે રાજા દશરથને કોઈ સંતાન નહોતી. તો એક દિવસ રાજા દશરથ પોતાના ગુરુ વશિષ્ઠજી પાસે પહોંચ્યા. પોતાનું માથું તેમના ચરણોમાં મૂકી દીધું, માથું ઊંચું કરવાનું ભૂલી ગયા. વશિષ્ઠજીએ કહ્યું કે હે અવધ નરેશ, શું વાત છે? આજે તમારા ચહેરા પર કોઈ ખાસ પ્રકારની ચિંતા ઝલકી રહી છે. શું તમે નથી જાણતા કે મનુષ્ય માટે ચિંતા કરવી એ ખૂબ જ ખોટું છે? કામ ચિંતા એ મનુષ્યને ધીમે ધીમે બાળી નાખે છે. નહીં તો ચિંતા અને ચિતા વચ્ચે વધુ કોઈ ફરક નથી, માત્ર એક બિંદુનો ફરક છે. પરંતુ ચિતા એ મૃત શરીરને બાળે છે અને ચિંતા ધીમે ધીમે જીવતા મનુષ્યને ખાઈ જાય છે. તો શા માટે ચિંતા લઈને અમારી પાસે આવ્યા છો? શું વાત છે? મિત્રો, ત્યારે અવધ નરેશ દશરથજીએ કહ્યું કે ગુરુદેવ, શું કહું, એક પુત્ર વિના હું મરવા માંગુ છું, આત્મહત્યા કરવા માંગુ છું, કારણ કે હવે હું સમાજમાં જીવવા નથી માંગતો. સમાજના લોકો અમને નિર્વંશી કહે છે અને અમારી રાણીઓને વાંજણી કહે છે. આવા જીવનથી શું જીવવું? જ્યાં જાઓ ત્યાં અપમાનજનક શબ્દો સાંભળવા મળે. લોકો કહે છે કે આના દર્શન કરવા એ ખૂબ દોષયુક્ત છે. તેથી ગુરુદેવ, હું જીવવા નથી માંગતો, હું મરવા માંગુ છું. વશિષ્ઠજી કહે છે કે હે દશરથ, મરવું કે આત્મહત્યા કરવી એ પણ ખૂબ મોટું પાપ છે. દરેક સમસ્યાનો ઉકેલ એ નથી કે મરી જાઓ. દશરથજીએ કહ્યું કે ગુરુદેવ, હું જીવવા જ નથી માંગતો. મને પુત્ર મેળવવાનો કોઈ રસ્તો બતાવો, કોઈ માર્ગ બતાવો કે પુત્ર કેવી રીતે થશે. જો અમારા જીવનમાં પુત્ર નહીં થાય તો હું નિશ્ચિતપણે મારા પ્રાણ ત્યાગી દઈશ. મિત્રો, વશિષ્ઠજી સમજી ગયા કે દશરથ નહીં માને. જો આને પુત્રનું સુખ નહીં મળે તો આ પોતાના પ્રાણ ત્યાગી દેશે. ત્યારે વશિષ્ઠજી કહે છે કે સાંભળો દશરથ, તમારા ઘરે એક નહીં પણ ચાર ચાર પુત્રો જન્મશે, પરંતુ આમ જ નહીં થાય. તમારે ઘરે જઈને પુત્રેષ્ટિ યજ્ઞ કરવો પડશે. તેમણે કહ્યું, પુત્રેષ્ટિ યજ્ઞ કોણ કરશે ગુરુદેવ? તો જવાબ આપ્યો કે શૃંગી ઋષિને અમે તમારા ઘરે મોકલી રહ્યા છીએ. બ્રાહ્મણો સાથે તમે પુત્રેષ્ટિ યજ્ઞની તૈયારીઓ કરાવો અને ત્યાં સુધી શૃંગી ઋષિ તમારા ઘરે પહોંચી જશે. જ્યારે પુત્રેષ્ટિ યજ્ઞ કરાવશો તો નિશ્ચિતપણે તમારી ત્રણેય રાણીઓના ગર્ભમાંથી સંતાન જન્મશે. મિત્રો, પોતાના ગુરુ વશિષ્ઠજીની આજ્ઞા લઈને દશરથ ઘરે આવ્યા અને પુત્રેષ્ટિ યજ્ઞની તૈયારી કરાવી. શૃંગી ઋષિ દશરથના ઘરે પુત્રેષ્ટિ યજ્ઞ કરવા માટે પહોંચ્યા. જ્યારે દશરથજીના ઘરે પુત્રેષ્ટિ યજ્ઞ શરૂ થયો તો સૌ દેવતાઓ તે યજ્ઞમાં આવ્યા. સૌ દેવતાઓ મહારાજના યજ્ઞમાં આવ્યા અને દેવતાઓએ યજ્ઞમાં પોતપોતાનું આસન ગ્રહણ કર્યું. એવું કહેવાય છે કે યજ્ઞ ભૂમિમાં જ્યાં મંડપ બનાવવામાં આવે છે ત્યાં અખાત પર સૌ દેવતાઓનું આહ્વાન થાય છે. તો દશરથજીના યજ્ઞમાં સૌ દેવતાઓ ત્યાં પધાર્યા અને તે જ સમયે બ્રહ્માજી મહારાજ આવ્યા. બ્રહ્માજી મહારાજને સૌ દેવતાઓ રડીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, અમે સ્વર્ગમાંથી માર્યા માર્યા ફરીએ છીએ. સ્વર્ગમાં રાવણે અમને મારીને બહાર કાઢી દીધા અને આમાં અમારો કોઈ દોષ નથી. તમે રાવણને એવો વરદાન આપ્યો કે તેણે ત્રણેય લોકો જીતી લીધા. અમે દેવતાઓ ગુફાઓ અને ખાડાઓમાં છુપાઈને રહીએ છીએ. રાવણના ડરથી પૃથ્વી પર ક્યાંય યજ્ઞ કે વ્રત થઈ શકતું નથી. રાવણના ડરથી અયોધ્યામાં નથી આવતો, તેથી અયોધ્યાના યજ્ઞમાં અમે આવ્યા છીએ. સમગ્ર પૃથ્વી પર મિત્રો રાવણનો આતંક હતો, પરંતુ અયોધ્યાના 84 કોસમાં રાવણનો આતંક નહોતો. અયોધ્યાથી 200 કિલોમીટર પૂર્વમાં વિશ્વામિત્રના આશ્રમમાં રાવણના સુશિક્ષિત રાક્ષસો મારી, સુભા, તાડકા વગેરે હતા. અયોધ્યાથી 200 કિલોમીટર ઉત્તરે નેમ સારંડમાં રાવણના રાક્ષસો મોટી સંખ્યામાં રહેતા હતા. અયોધ્યાથી 84 કોસ દૂર દક્ષિણમાં વિંધ્યાચલ પર્વતના ખંડમાં નાના પ્રકારના રાક્ષસો રહેતા હતા અને અયોધ્યાથી 200 કિલોમીટર પશ્ચિમે કનકુ એટલે કે કન્નૌજ જેને કહેવાય છે, ત્યાં પણ રાક્ષસોનો આતંક હતો.
પરંતુ અયોધ્યાના 84 કોસમાં રાવણનો કોઈ આતંક નહોતો. રાવણ પોતાનું ભવિષ્ય જાણતો હતો. એક વખત જ્યારે રાવણને ખબર પડી કે દશરથના પુત્રના હાથે મારું મૃત્યુ થશે અને કૌશલ્યાના પુત્ર દશરથના હાથે મારું મૃત્યુ થશે, તો દશરથના પિતા અજ, અજના પિતા રઘુ અને રઘુના પિતા દિલીપ હતા. દિલીપને કોઈ સંતાન નહોતી. કામધેનુ ગાયે તેમને શાપ આપ્યો હતો. કેવી રીતે આપ્યો? દિલીપ પોતાના ગુરુદેવ વશિષ્ઠની કામધેનુ ગાયની સેવા કરતા હતા અને સરયુ નદીમાં ગાયની સેવા કરવા રાજ્યને મંત્રીઓને સોંપીને દિલીપ સરયુ નદીમાં ઊભા રહીને સંધ્યા કરી રહ્યા હતા. ગાય ચાલી રહી હતી. આ દરમિયાન સિંહે ગાય પર હુમલો કર્યો અને રાવણ રાજા દિલીપ સાથે લડવા ત્યાં પહોંચ્યો. તેણે વિચાર્યું કે સેના સાથે આની સાથે લડવું ખૂબ મુશ્કેલ છે, આ એકલો છે, અફસરની તાકાતમાં હતો. સરયુના કિનારે પહોંચ્યો. વિચાર્યું કે જળમાંથી બહાર આવશે તો આની સાથે ધૂંધ યજ્ઞ કરીશ. આ અયોધ્યાના રાજા છે, આના વંશમાં દશરથ હશે, દશરથના પુત્રથી મારું મૃત્યુ થશે. જો આને મારી દઈશું તો ન રહેશે બાંસ, ન બજશે બાંસુરી. મહારાજ દિલીપે સંધ્યા કરીને જ્યારે બહાર નીકળ્યા તો રાવણે પૂછ્યું કે તમે અયોધ્યાના રાજા દિલીપ છો, મહારાજ તમે સરયુમાં શું કરી રહ્યા હતા? તેમણે કહ્યું કે હું સંધ્યા બંધન, ભગવાન સૂર્યની ઉપાસના કરી રહ્યો હતો. રાવણે કહ્યું કે હું શાસ્ત્રનો પંડિત છું, બ્રહ્માજીએ અમને વેદ ભણાવ્યા છે અને ક્યાંય લખ્યું નથી કે સંધ્યા જપતી વખતે હાથમાં જળ લઈને પાછળ ફેંકવું જોઈએ, અને તમે આ વિધિ ક્યાંથી શીખી? તમે સરયુનું જળ હાથમાં લઈને પાછળ ફેંકી દીધું, આ તો મોટો દોષ છે. જો તમે વિધિપૂર્વક કોઈ કામ નહીં કરો તો તેનું ફળ નથી મળતું. જો શ્રદ્ધા અને વિધિથી નહીં કરો તો તેનું કેટલું ટકા ફળ મળશે? પૂરું ફળ નહીં મળે. તેથી વિધિપૂર્વક કાર્ય કરવું જોઈએ. રાજા દિલીપે કહ્યું કે લંકેશ, તું સાચું કહે છે. સૂર્યની ઉપાસના કરતી વખતે પાછળ જળ ફેંકવાનો વિધાન નથી, પરંતુ મને સંતાન નથી. હું મારા ગુરુ વશિષ્ઠજીની કામધેનુ નંદિની ગાયની સેવા કરી રહ્યો છું અને તે ગાય વનમાં ચાલી રહી છે. જો હું મારી સંધ્યા છોડી દઉં તો ગાયને સિંહે મારવાની ઈચ્છા કરી, સિંહે હુમલો કર્યો અને મને ખબર પડી કે મારી ગાય પર સિંહનો હુમલો થયો છે. જો હું મારો નિયમ છોડું તો મારું સંધ્યા મંત્ર તૂટી જશે અને ગાયની રક્ષા ન કરું તો ગૌવધનું પાપ મને લાગશે. ગુરુદેવની ગાય છે, આવી સ્થિતિમાં મેં જળનું બાણ બનાવીને અને પાછળ ગાય ચાલી રહી છે ત્યાં ફેંક્યું, જેથી ગાયની રક્ષા થઈ જાય. મિત્રો, રાવણે માથું ખંજવાળવા લાગ્યો કે જળનું બાણ બનાવીને માર્યું. રાવણે કહ્યું કે અમે જઈએ છીએ, અમે જોઈશું અને પછી તમારી સાથે દ્વંદ્વ યુદ્ધ કરીશું. મહારાજ દિલીપે કહ્યું કે અમે અહીં જ ઊભા છીએ, તું જઈને જોઈ આવ. રાવણ ગયો, જઈને જોયું કે પર્વતની સજુની તળેટી પાસે ગાય ચરી રહી છે અને સિંહ ત્યાં મરેલો પડ્યો છે, તેને બાણ વાગ્યું છે. રાવણે ત્યાંથી જ પૂંછ દબાવી અને લંકા ભાગી ગયો કે જે જળનું બાણ બનાવીને સિંહને મારી શકે છે તે તો અયોધ્યાથી જ જળનું બાણ બનાવીને લંકામાં મને મારી નાખશે. આ રાજા સાથે લડીને અમે પાર નહીં પાડી શકીએ. મિત્રો, પછી રઘુ સાથે પણ લડ્યો, અજ સાથે પણ રાવણ લડવા આવ્યો, દશરથજી સાથે પણ લડવા આવ્યો. દશરથજીએ કહ્યું, જો તું દશમ છે, અમે દશરથ છીએ, અમારું યુદ્ધ ત્યારે થશે જ્યારે અયોધ્યાની ઉત્તરી સીમામાં જે પરકોટો છે તેને હું હાથથી બંધ કરી રહ્યો છું. જો તું તારી 20 ભુજાઓ લગાવીને આ દરવાજો ખોલી દે તો અમારું તારું ધૂંધ યુદ્ધ થશે. રાવણે ઘણા દિવસો સુધી પ્રયાસ કર્યો, 20 ભુજાઓ લગાવી, એક હાથથી મહારાજ દશરથે જે પરકોટો બંધ કર્યો હતો રાવણ તે ખોલી શક્યો નહીં, લજ્જિત થઈને ચાલ્યો ગયો. મિત્રો, દશરથ એટલે અમે, તમે ઈચ્છો તો 1 ક્વિન્ટલનો પહાડ નથી ઉપાડી શકતા, 100 કિલોનો પહાડ ઉપાડવો મુશ્કેલ છે. માની લો 500 કિલોનો તો નથી ઉપાડી શકતા, પરંતુ હનુમાનજીએ કેટલો મોટો પહાડ ઉપાડી લીધો, ભગવાન કૃષ્ણે કેટલો મોટો પહાડ ઉપાડી લીધો. આમાં બળ કોનું હતું? આમાં બળ હતું ઇન્દ્રિયોનું. ઇન્દ્રિયોમાં બળ હોય છે, જે જીતેન્દ્રિય હોય છે તે બ્રહ્માંડ ઉપાડી શકે છે. એક સામાન્ય દરવાજા ફાટકની તો વાત જ અલગ છે. દશરથજી જીતેન્દ્રિય રાજા હતા, તો રાવણ જાણે છે કે દશરથથી જીતવું ખૂબ મુશ્કેલ છે અને દશરથજી યજ્ઞ કરી રહ્યા છે, રાવણ અડચણ ઊભી નથી કરી શકતો. બીજી બાજુ રાવણ જો કોઈ યજ્ઞ કરતું હતું, કોઈ પૂજા આરાધના કરતું હતું, કોઈ ભજન કીર્તન કરતું હતું, તેને તે કરવા દેતો નહોતો. તે તરત જ તેને પકડી લેતો, મારી નાખતો, કારણ કે રાવણ પોતે યજ્ઞનો નાશ કરવા જતો હતો. પરંતુ અયોધ્યાની 84 કોસની સીમામાં રાવણને હિંમત નહોતી કે તે પ્રવેશ કરે અને દેવતાઓએ કહ્યું કે રાવણે સ્વર્ગ પર અધિકાર જમાવી દીધો. મારો મતલબ એ છે કે રાવણ દરેક જગ્યાએ યજ્ઞનો વિધ્વંસ કરી દેતો હતો.
પરંતુ અયોધ્યામાં ડરના માર્યા રાવણ નહોતો જતો. આ જ કારણ હતું કે રાવણ વિશ્વ દિગ્વિજય થઈ ગયો હતો. દરેક દેશના રાજાઓને તેણે જીતી લીધા હતા. દરેક દેશ પર, દરેક રાજ્ય પર તેણે હુમલો કર્યો હતો, પરંતુ અયોધ્યા પર રાવણે ક્યારે હુમલો ન કર્યો, કારણ કે તેને ડર હતો. ડર એ હતો કે રાજા દિલીપ જળનું બાણ બનાવી શકે છે અને તે ગાયનો વધ કરી શકે છે. રાજા રઘુ પણ એટલા જ બળવાન છે, દશરથ પણ એટલા જ બળવાન છે. દશરથે પોતાના પરકોટાનો કિવાડ જે બંધ કર્યો હતો, ફાટક, અને તેને રાવણ ખોલી શક્યો નહીં. તો આ જ કારણ હતું, કારણ કે રાવણ ગભરાતો હતો કે હું દરેક દેશને જીતી શકું છું, તે રાજાને જીતી શકું છું, પરંતુ અયોધ્યા પર હુમલો કરીને હું પાર નથી પાડી શકતો. અને આ જ કારણે રાવણે અયોધ્યા પર ક્યારે હુમલો ન કર્યો. આ જ કારણ હતું મિત્રો, જે અમે આ વિડીયોમાં તમને જણાવ્યું છે. જો આ માહિતી તમને ગમી હોય, સારી લાગી હોય, તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખજો અને જો શક્ય હોય તો તમારા મિત્રો માટે પણ શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. મિત્રો, હવે ક્ષમા માંગુ છું. આટલો સમય આપવા બદલ આપ સૌને ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ બીજી ચર્ચા સાથે. ત્યાં સુધી સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓ માટે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.